એકદમ છોટી છોટી પોચી નરમ સેવ ખમણી જોઈએ એટલે ખાવાનું મન તો થઈ જ જાય. પછી યાદ આવે કે ભાઈ, દાળ તો પલાળી જ નથી, તો કેવી રીતે તૈયાર કરાય? તો એના માટે આપણે 2 ટેબલ સ્પૂન ખાંડ લેવાની છે, સ્વાદ મુજબનું મીઠું અને હાફ ટેબલ સ્પૂન લીંબુના ફૂલ, 1 કપ બેસન નાખી એકવાર ગ્રાઇન્ડ કરી લેવાનું. ગ્રાઇન્ડ થઈ જાય એટલે એની અંદર 2 ટેબલ સ્પૂન ચણાનો કકરો લોટ અથવા તો સોજી, જે પણ તમારી પાસે અવેલેબલ હોય, એડ કરી દો. જરૂરિયાત મુજબ પાણી નાખો અને ખીરું તૈયાર કરી લો. ખીરું તૈયાર થાય તો 10થી 15 મિનિટ રેસ્ટ આપો. ત્યારબાદ એમાં હાફ ટેબલ સ્પૂન સોડા ઉમેરી બરાબર મિક્સ કરી લો. ઝટપટથી મિક્સ કર્યા પછી ગ્રીસ કરેલા ટીનની અંદર એને કાઢી દો અને એને 12થી 13 મિનિટ માટે સ્ટીમ કરવા માટે મૂકી દો. વચ્ચે ખોલીને તો બિલકુલ નથી જોવાનું. તો 12થી 13 મિનિટ પછી એકદમ સરસ રીતે સ્ટીમ થઈ જશે. જોતાં જ ખબર પડી જશે, તમે ચપ્પુથી ચેક પણ કરી શકો. ત્યારબાદ કાઢી થોડી વાર ઠંડુ થવા દો અને મોલ્ડ કરી લો. એકદમ સરસ આપણો સ્પોન્જ તૈયાર છે. હાથેથી તોડીને આ રીતે એકદમ છૂટો કરી લો. આદુ મરચાં લસણની પેસ્ટ નાખો અને વઘાર માટે તેલ ગરમ કરી એની અંદર રાઈ, હિંગ, કાજુ, કિશમિશ અને થોડા લીલા મરચાંના ટુકડા એડ કરી દો અને વઘારને આપણે સેવ ખમણી ઉપર રેડી દેવાનો છે. સાથે દાડમ અને કોથમીર નાખવાના છે. તો તૈયાર છે એકદમ instant sev khamani.